સાયબર ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad શહેરે હાંસલ કરી છે મોટી સફળતા. નાઇજીરિયન ગેંગ સાથે મળી સાયબર ફ્રોડ કરતા ગેંગના પાંચ સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ નાઇજીરિયન નેટવર્ક સાથે મળી ઓનલાઈન ફ્રોડ અને ફેક એકાઉન્ટ મારફતે લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. હાલ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને આ ગેંગના અન્ય સભ્યોની શોધખોળ પણ ચાલુ છે.
Ahmedabad સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી, જેમાં જે ફરિયાદી છે પોતે વેટરનરીની જે વસ્તુ હોય છે એનું ટ્રેડિંગ કરતા હોય છે. તો એમને પહેલાં એક કેનેથ હેગન નામની એક વ્યક્તિનો લિંક્ડઇનમાં કોન્ટેક્ટ થયો હતો, જેમને જણાવ્યું હતું કે અમે એક Westland International Ghana veterinary company છે, તો એના માટે ઇન્ડિયામાંથી એક યુપાટોરિયમ મર્કોલા લિક્વિડ છે, જે કે બેઝિકલી એક હોમિયોપેથિક દવા છે, જેનો ડેન્ગ્યુ અને મલેરિયામાં આફ્રિકામાં યુઝ થાય છે. એ ખાલી દવા ઇન્ડિયામાં જ બને છે, એટલે અમે અત્યારે બાર હજાર ડોલરમાં ઇન્ડિયામાંથી પરચેસ કરી રહ્યા છીએ. જો આપ ઇન્ડિયામાંથી એ કંપની પાસેથી ખરીદશો તો આપને સસ્તામાં મળશે અને પછી આપ અમને વેચશો અગિયાર હજાર ડોલરમાં તો આપ બંનેને ફાયદો થશે, એવી રીતના જણાવેલું હતું. અને પછી એમને ઈમેલ મારફતે એમની સાથે કોન્વર્ઝેશન કરેલું હતું અને એમને એક શર્મા એન્ટરપ્રાઇઝ ભીલવાડામાં કોઈ કંપની છે એમની વિગત આપેલી હતી અને એક વ્યક્તિનો સંપર્ક આપેલો હતો, જયદેવ નામની વ્યક્તિનો. પછી આ જયદેવ નામની વ્યક્તિ સાથે જે ફરિયાદીનો સંપર્ક થાય છે અને એમની પાસેથી એ પહેલાં એક લીટરનું લિક્વિડ સેમ્પલ માટે મંગાવે છે, જે આ કેનેથ હેગને એમને કહ્યું હતું એ પ્રમાણે. તો એ એક લીટર લિક્વિડ એમને પાર્સલ દ્વારા મોકલવામાં આવે છે અને પછી જે ફરિયાદીને કહેવામાં આવે છે કે આપ એક લીટરનું એક અમારા આફ્રિકન જે આ કંપની છે એમના એક સાયન્ટિસ્ટ છે, આપને મળશે દિલ્હીમાં, તો તેમની સાથે આપને ટેસ્ટિંગ કરાવવું પડશે. એટલે આ એક લીટર લિક્વિડ માટે પહેલાં ફરિયાદી એમને સાડા પાંચ લાખ રૂપિયા આ જયદેવ નામની વ્યક્તિના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે અને પછી એ સેમ્પલ સાથે દિલ્હી જાય છે, જ્યાં એક એમને આફ્રિકન વ્યક્તિ મળે છે અને પછી એમની પાસે આ લિક્વિડનું સેમ્પલ લઈને બીજે દિવસે એમને એવું કહેવામાં આવે છે કે સેમ્પલ પાસ થઈ ગયું છે. ફરીથી આ કેનેથ હેગન નામની વ્યક્તિ એમને કહે છે કે આપને હવે અમે કંપનીને દસ ગેલન આ લિક્વિડની જરૂર છે, એટલે આપ આ શર્મા એન્ટરપ્રાઇઝ પાસેથી દસ ગેલન આ લિક્વિડ પરચેસ કરી અને અમને મોકલી આપજો, એટલે અમે આપને પેમેન્ટ કરી આપશું અગિયાર હજાર ડોલરના લેખે. એટલે જે ફરિયાદી છે એમને ફરીથી આ જે રાજસ્થાનની કંપની છે એમના એડવાન્સ પેમેન્ટ લેખે સત્યાવીસ લાખ રૂપિયા એમને પેમેન્ટ કરે છે અને ટોટલ આવી રીતના બત્રીસ લાખ રૂપિયાનું એમને પેમેન્ટ કરેલું છે. ત્યારબાદ એ જ્યારે સ્થળ ઉપર તપાસ કરીને જોવે છે ભીલવાડામાં તો આવી કોઈ કંપની હોતી નથી, એટલે એમને ખ્યાલ આવે છે કે એમની સાથે ઠગાઈ થઈ છે અને જે બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમ ખાતે નોંધાવવામાં આવેલી હતી. તો એ ફરિયાદની તપાસમાં પીએ વાઘેલા અને પીએસઆઈ રાજુરા એમને અલગ અલગ ટીમ બનાવી અને જે બેંક એકાઉન્ટ યુઝ થયેલા છે એમનું ટેકનિકલ એનાલિસિસ કરી અને જામનગરને ધ્રોલની આસપાસથી ટોટલ પાંચ વ્યક્તિઓની ધરપકડ કરેલી છે. જેમાં પ્રથમ બે વ્યક્તિઓ જોઈએ તો નીતિન ભાટિયા અને એક છે અસગર પઠાણ. આ બંને વ્યક્તિઓ એવા છે જે એન્ટરપ્રાઇઝના નામે પોતાના નામે અકાઉન્ટ ખોલાવેલા હતા, કુમાર એન્ટરપ્રાઇઝ ને બીએ એન્ટરપ્રાઇઝ, જેમાં આ જે ફરિયાદીના છે એ સત્યાવીસ લાખ રૂપિયા એમાં ટ્રાન્સફર થયેલા હતા. અન્ય આરોપી જે પકડાયેલા છે જેમાં એક અભિષેક જોશી છે અને એક પ્રવીણ નંદાણીયા છે, એ એકચ્યુઅલી આ અકાઉન્ટમાંથી પૈસા વિડ્રો કરીને આ બંને લોકો પાસેથી અકાઉન્ટ ખોલાવી અને આ બે ઉપરાંત અન્ય લોકો પાસેથી એ લોકો આવા અકાઉન્ટ ખોલાવે છે અને એ એમના મુખ્ય આરોપી એક દીપ દીપ ગોસ્વામી છે, એમને મોકલી આપતા હતા કેસમાં વિડ્રો કરીને. અને આ દીપ ગોસ્વામી છે એ મુંબઈમાં એક વ્યક્તિને આ બધા રૂપિયા જેટલા આવે છે એ ટ્રાન્સફર કરી આપતો હતો. અત્યાર સુધીમાં એ સામે આવ્યું છે કે છેલ્લા ત્રણથી ચાર મહિના એમને બે કરોડ રૂપિયા અત્યાર સુધીમાં મુંબઈ એક વ્યક્તિને મોકલેલા છે, જેમની તપાસ હાલ અમે કરી રહ્યા છીએ. અગર ગુનાના ભેદની વાત કરીએ તો એમને જેટલા અકાઉન્ટ આપેલા છે એમની અત્યારે પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે તેલંગાના, તમિલનાડુ અને ચંદીગઢમાં આ અકાઉન્ટની વિરુદ્ધમાં આવી જ સેમ પ્રકારની ફરિયાદ નોંધાયેલી છે. આમાં જે મુખ્ય આરોપી અત્યારે આ જામનગર ધ્રોલ ગેંગનો જે સૂત્ર જે નાઇજીરિયન સાથે સંપર્કમાં હતો હતો એ દીપ ગોસ્વામી બે હજાર એકવીસમાં આ જ પ્રકારના ગુનામાં જામનગરમાં અરેસ્ટ થયેલો છે. એટલે એ પોતે આ જેટલા પૈસા ટ્રાન્સફર કરવામાં આવે એમાં સાતથી દસ ટકા કમિશન જેટલું ટ્રાન્સફર કરવામાં આવે છે એ કમિશન લેતો અને પછી જે અકાઉન્ટ હોલ્ડર કે પૈસા ઉપાડવાવાળા છે એને પોતાના કમિશન રોલ પ્રમાણે અલગ અલગ રૂપિયા એમને ટ્રાન્સફર કરતો હતો. પ્રાથમિક તપાસમાં જે જણાવ્યું છે, હજી બી અમુક આરોપીઓ જે ફરાર છે, એક જામનગરનો આરોપી ફરાર છે. આ ઉપરાંત જે પ્રવીણ નંદાણીયા જે પકડેલો છે એ નાઇજીરિયનને ઉપરાંત એવું બી તપાસમાં આવ્યું છે કે જે ઇલીગલ ગેમિંગને બેટિંગ જે ચાઇનીઝ ગેંગ દ્વારા કરવામાં આવતી હોય છે એમાં ચાઇનીઝ ગેંગને બી કોઈ એક અબરાર ખાર કરીને વ્યક્તિને આવા અકાઉન્ટ સપ્લાય કરે છે. આ ઉપરાંત જે આગળ જે નાઇજીરિયન વ્યક્તિ ફરિયાદીને દિલ્હીમાં મળેલ છે એની બી અમે હાલ તપાસ કરી રહ્યા છીએ. દીપ ગોસ્વામી છે એ મુંબઈની એક વ્યક્તિ થ્રુ નાઇજીરિયનના કોન્ટેક્ટમાં હતો અને જ્યારે બે હજાર એકવીસમાં એ જેલમાં એને ત્યારે પોતાના નામનું અકાઉન્ટ આપેલું હતું અને જેલમાં જ્યારે પકડાયા હતા ત્યારે નાઇજીરિયન બી પકડાયેલા હતા, ત્યારથી એ નાઇજીરિયન સાથે સંપર્કમાં બી છે. એને ટોટલ પાંચથી સાતથી દસ ટકાનું કમિશન અલગ અલગ અકાઉન્ટ માટે ટોટલ મળતું ટ્રાન્ઝેક્શનના ઉપર. પ્રાથમિક તપાસમાં જે વિગત સામે આવી છે એ પ્રમાણે દીપ ગોસ્વામી બે હજાર એકવીસમાં એકથી દોઢ વર્ષ નાઇજીરિયન સાથે કામ કરેલું હતું. ત્યારબાદ હમણાં એ એમનું કહેવા મુજબ પૈસાની અને અછત જણાતા અને પૈસાની જરૂર હોય એટલે જાન્યુઆરીથી આ ફરીથી આ બધું કામ ચાલુ કરેલું. ટોટલ બંને અકાઉન્ટ કુમાર એન્ટરપ્રાઇઝ અને બીએ એન્ટરપ્રાઇઝ, તો એક અકાઉન્ટમાં એંસી લાખ રૂપિયા જમા થયેલા છે અત્યાર સુધીમાં હમણાં છેલ્લા પાંચથી છ મહિનામાં, અને જે બી એન્ટરપ્રાઇઝ છે એમાં એટી ટુ લાખ રૂપીઝ જમા થયેલા. ટોટલ જોઈએ તો આ બંને એકાઉન્ટમાં એક કરોડ સાઠ લાખની ઉપરથી જમા થયેલા છે. આ ઉપરાંત એને એમ એમ હાર્ડવેર કરીને એક બીજું બી અકાઉન્ટ યુઝ કરેલું છે અને અન્ય અકાઉન્ટ જેના મોબાઈલમાંથી મળ્યા છે એમના બી અમે ટ્રાન્ઝેક્શનની વિગતો ચકાસી રહ્યા છીએ. એટલે ટોટલ અત્યારે સુધીમાં એવું સામે આવ્યું છે કે દીપ ગોસ્વામીએ છેલ્લા ચારથી પાંચ મહિનામાં બે કરોડથી વધારે રૂપિયા આવી રીતના નાઇજીરિયનને મોકલેલા છે. જે મેં પહેલાં બી ડિસ્કસ કર્યું કે તેલંગાના તેલંગાના, તમિલનાડુ અને ચંદીગઢમાં આમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલી છે અને એમાં બે પ્રકારની મોડસ ઓપરેન્ડી બહાર આવે છે. એક તો આ લિક્વિડને મટીરિયલ કોઈ બી સપ્લાય કરવાના બહાને જે નાઇજીરિયન ફ્રોડ કરે છે, આ ઉપરાંત બિઝનેસ ઇમેલ કોમ્પ્રોમાઇઝના જે કેસીસ હોય છે એ બી નાઇજીરિયન ગેંગ દ્વારા કરવામાં આવતા હોય છે. તો એવા પ્રકારના ફ્રોડમાં બી આવા જ અકાઉન્ટ યુઝ થયેલા છે. આ કોઈ બી આરોપીમાંથી વેપારીનો સંપર્ક નથી. વેપારીનો સંપર્ક કરવા માટે જે લિંક્ડઇન આઈડી યુઝ થઈ છે, કેનેથ હેગન નામની જેમને પોતાની ઓળખ આપી હતી અને જેટલા ઈમેલ એડ્રેસને યુઝ થયા છે એ બધાની પ્રાથમિક તપાસમાં આવે છે કે એ કોઈ લાગોસમાં નાઇજીરિયામાં કોઈ નાઇજીરિયન વ્યક્તિ છે એ ફરિયાદી સાથે વાત કરી રહ્યું. આરોપી આફ્રિકા નથી ગયા. આરોપીને એવું જણાવવામાં આવેલું હતું કે એમને પ્રાથમિક જે પાર્સલ મળેલું હતું એનું લેબ ટેસ્ટિંગ એક આફ્રિકન સાયન્ટિસ્ટ આવશે એમની પાસે દિલ્હીમાં કરાવવાનું રહેશે. એટલે એવું આખી સ્ક્રિપ્ટ જે એવી છે કે ભાઈ આફ્રિકાથી એક કોઈ સાયન્ટિસ્ટ દિલ્હીમાં આવે છે, તો દિલ્હીમાં એ આ મટીરિયલ લઈને ગયેલા હતા અને ત્યાં જે એને વ્યક્તિ એક આફ્રિકન વ્યક્તિ મળેલી હતી એમને પોતાની આ ઓળખ છે મોહસિન મૂર નામ તરીકે આપી હતી. એટલે આફ્રિકન વ્યક્તિને દિલ્હીમાં મળેલા છે, પોતે આફ્રિકા નથી ગયેલા. અમે જેટલા બી એમના વોટ્સએપમાંથી યા તો અન્ય ચેટમાંથી જે અકાઉન્ટ મળેલા છે એમની વિગતો ચકાસી રહ્યા છીએ. એમની વિરુદ્ધમાં જો Ahmedabad ખાતે કોઈ ફરિયાદ આવે તો ચોક્કસ એમની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે અને જો બીજી કોઈ ફરિયાદ છે તો એ જે તે સ્ટેટ એજન્સીને એમની જાણ કરવામાં આવશે. એટલે અત્યાર સુધીમાં આ લોકોએ પંદરથી વીસ લાખ જેટલા રૂપિયા એમને મળેલા છે દીપ ગોસ્વામીને, જે એમને અલગ અલગ લોકોને ટ્રાન્સફર કરેલા છે. આ બધા અમુક જણો જે પ્રાઇવેટ ધંધો કરે છે, અમુક છૂટક મજૂરી કરતા હોય છે અને એક વ્યક્તિ છે એ ખેતી કરે છે અત્યારે. અને હમણાંથી જ આ પાંચ છ મહિનામાંથી છેલ્લા અકાઉન્ટના વ્યવસાયમાં જે બીજા ચાર આરોપી છે દીપ સિવાયના, એ આ પ્રકારની એક્ટિવિટીમાં સંલગ્ન થયેલા છે.